Hello friends, good morning. તો આજે છે પાડવું અને આજે હું ઉઠી હતી સવારના પોણા ચાર વાગે. પોણા ચાર વાગે ઉઠી હતી તો કાનો પણ ઉઠી ગયો મારા ભેગે જ. તો પછી એને સુવડાવતા સુવડાવતા મને પોણા પાંચ થઈ ગયા હતા અને એ સૂઈ ગયો હતો. તો એના પપ્પાને મેં કીધું તમે એને થોડીક વાર હિંચકો નાખજો, ત્યાં સુધી હું ફટાફટ નાહી આવું, કેમ કે હજી સુધી હું નાહી પણ નથી એટલા માટે. તો પછી ફટાફટ મેં મારા કપડાં કાઢ્યા અને હું નાહી અને તૈયાર થઈ ગઈ અને પછી મેં કાનુને પણ તૈયાર કરી નાખ્યો અને મેં એને તૈયાર કર્યો ને તો એ પાછો સૂઈ ગયો. મેં કીધું કે એ તૈયાર કરીને એના ભેગી બે ત્રણ ફોટા પાડું, પણ ના, એને તૈયાર કરું ને તો એને સૂવા જ ખપે, તો એ સૂઈ ગયો. અને તમને બધાને
Happy new year. તો ઘરમાં બધા ગયા છે દર્શન કરવા માટે મંદિરે. અને રંગોલી બતાવું તમને. આ છે રંગોલી. કાનુ સૂતો છે. બસ કાનુના પપ્પા પણ હવે મંદિરે જવાની તૈયારી કરે છે. અને મને લાગી છે બહુ જ ભૂખ, એટલે આજ સવારના છે ને અમારા ઘરે હદ પાર વગરના ભાત બની ગયા છે, કેમ કે બધે ભાત ચડાવવાના હોય પ્રસાદીના, એટલે તો ઘણા બધા ભાત છે. તો હવે બધે ચડી જાય એટલે પછી એને વઘારીશ અને દાળ પણ બનાવીશ અને પછી જાશું અમે રામ પર. આજે
શું બનાવે?
દાળ હાલશે, દાળ ભાત ને વઘારેલા ભાત.
હા. હમ.
તો ફ્રેન્ડ્સ, હવે એના પપ્પા પણ જાય છે મંદિરે. વહેલા આવજો.
હા, બીજું કઈ?
બીજો તો કાંઈ નહીં, બીજી રંગોલી બતાવું. આમ જુઓ, ભલે લો. તો હવે હું છું ઘરે એકલી. હું એકલી નથી, હું ને કાનું બે છીએ. શું હે, બંધ કરી નાખું? દરવાજો બંધ કરતી આવું. તો આજે જાસુ રામ પર, મજા આવશે. વિભૂતિ પણ આવવાની છે, એટલે તમે આખો બ્લોગ જોજો, મજા પડી જશે. આજ તો કરવા જ આવતી તીરી
હા, હું કરી નાખ, અંદરથી દે દેજે.
દઈ દઉં. ફોન કરજો આવો ત્યારે, ભલે હું કરી દઈ દઉં. તો મજા આવશે આજે જઈશ. આજે હવે મન તો છે રોકાવાનો, પણ જોઈએ હવે રોકાવું કે નહીં. હજી એક રંગોલી છે, તમને બતાવું. આ વખતે મેં રંગોલી નથી બનાવી, કેમ કે મને ટાઈમ ના મળ્યો. મને રંગોલી બનાવવાનો બહુ જ શોખ છે, પણ બનાવ્યો નહીં, કેમ કે પછી મેં મહેંદી લગાવી હતી એટલા માટે. આ મારી બે નણદોએ મને મહેંદી લગાવી દીધી અલગ અલગ હાથમાં, મસ્ત લાગે.
તો મને કમેન્ટ કરીને કહેજો તમને મારા વ્લોગ કેવા લાગે છે. તમે કોઈ મને કહેતા નથી તો મને કાંઈ ખબર ના પડે કે તમને મારા વ્લોગ ગમે છે કે નથી ગમતા કે શું, એટલા માટે ગમતા હોય તો કમેન્ટ કરજો, ના ગમતા હોય તોય કમેન્ટ કરજો. કેમ કે ના ગમતા હોય તો મને ખબર કેમ પડે કે તમને લોકોને મારા વ્લોગ ગમતા નથી કે હું શું ચેન્જ લઈ આવું મારા વ્લોગમાં, એટલા માટે. હવે દાળ વઘારી ફટાફટ ખાઈ અને પછી નીકળી જશું અમે. બધાથી પહેલાં તો જંગી જશું. વિભૂતિ હું આવી છે એટલા માટે જંગી જશું, પહેલાં એને લેશું, પછી હું આથી રામપર જશું. પછી આખો દિવસ તો ક્યાંય જવાનું નથી, પણ આજે આખો દિવસ બધાથી ઘણા બધા લોકોથી મળવાનું જ થશે, કેમ કે બધા આવતા જ હોય એટલા માટે. તમારો ન્યૂ યર કેવો ગયો મને કહેજો કમેન્ટ કરીને. શાકભાજી કટ કરતાં કરતાં છે ને મને યાદ આવ્યો કે કાનું એકલો છે અંદર, કેમ કે રોજ અગર હું બહાર આવું ને તો કોઈક ને કોઈક એના કને હોય, તો હું તો એ જ આશરે વેગી જોઈ લઉં. હવે ઉઠ્યો તો નથી ને? એ તો આરામથી સૂતો હોય. અચાનક યાદ આવ્યું મને કે કાનું એકલો છે. તો હાલો હવે જલ્દી જલ્દી હું વઘારી લઉં હવે, કેમ કે શાકભાજી કટિંગ થઈ ગઈ મારી. હવે હું દાળ વઘારી લઉં ને ભાત વઘારી લઉં. હવે મારા ભાત વઘરાઈ ગયા છે, દાળ પણ થઈ ગઈ છે. હવે બધા આવે એટલે અમે બસ બધા જમી લઈએ અને પછી જાય રામપર. નહીં, પહેલાં રામપર નહીં, પહેલાં જંગી જશું. તો હવે અમે જાય છીએ જંગી. કા મીઠું માસી કને જાય છીએ આપણે. અમે અમારી કે હું મારી માસીના ઘરે જાઉં છું પહેલી વાર. હા, હું જંગી પહેલી વાર જાઉં છું મારી મમ્મી ભેગે. આપણે માસી કને જાય છીએ? હે હે માસી કને જાય? ક્યાંનું બધાને હેપી ન્યુ યર તો કહી દે મીઠું. હેપી ન્યુ યર જો તો ખરો. Happy new year, happy new year કહી દે. નથી કેવું? બોલતા આવડે છે ને તો બોલી દો દીકરું. બોલો. નથી કેવો ભાઈ, મૂડ નથી અત્યારે, નીંદર આવે છે. હે હેપી ન્યુ યર કહી દે બધાને. Happy new year to all કહી દે. Happy new year. તો આ બધા એમ કે છે આ છોકરાને તો કાંઈ નથી આવડતું, કાંઈ નથી આવડતું. બધા એવો વિચારે પછી કાનું આવી આવા ગંદા ગંદા ફેસ ના બનાવાય. સ્માઈલ કરો, સ્માઈલ સ્માઈલ. નથી કરવી ને? ના.
સ્માઈલ કરો મીઠું, મીઠું સ્માઈલ કરો તો. હાય ફ્રેન્ડ્સ કે તો, હાય ફ્રેન્ડ્સ કે તો, હાય ફ્રેન્ડ્સ નહીં બોલો તો અમે જાય છીએ કે અમારી માસી ના ઘરે. અમારી નહીં, તારી છે ખાલી, મારી તો બેન છે હોય. આ હું કે તું એમ કે મેં જા રહા હું મેરી માસી કે ઘર પહેલી બાર. ઠીક હે, ઠીક હે, ઠીક હે.
તો પછી અમે વિભૂતિના ઘરે ગયા અને ત્યાં બધાથી હેપી ન્યૂ યર વિશ કરીને ત્યાંથી નીકળ્યા અમે રામપર આવવા.
હવે અમે રામપર પહોંચી આવ્યા છીએ ને આવીને મારું કામ શું છે કહું, શાક બનાવ્યો, હવે દાળ વઘારું છું, કેમ કે આમ બધાને જમવાનું બાકી છે. બધું આવડતો હોવો જોઈએ, ખાલી મસ્ત ખાવાનું બનાવતા ના આવડવું જોઈએ. જ્યાં જઈને હું આવી રીતે ખાવાનું બનાવવું પડે. પછી આવી બધાએ મારા છોકરાને લઈ લીધો, એને રમાડે છે આરામથી, અને હું અહીંયા ખાવાનું બનાવું છું. તો હમણાં હવે દાળ વઘારી અને પછી અમે બધા લોકો જમશું અને પછી જઈએ મંદિરે દર્શન કરવા માટે. અને ધારાને બતાવું જો એ શું કામ કરે છે ન્યૂ યરના દિવસે. આ બધા વાસણ ઘસવાના. ધરાનો હેપી ન્યૂ યર આવી રહ્યો. હજી હજી ઘરમાં છે હો. રાઈ ગયા,
હાયો ગાઈસ,
રાઈ દે,
કેટલી ગાડી દઉં રાઈઓ આમાં.
જીરો છે આ.
તો મારી બેન તો બચારી આવીને જુઓ મારી મમ્મીના કામ પૂરા કરે છે.
ખાવાનું તો બનાવી રખે ને. એવો એવો બકવાસ આજ બનાવીશ ને જિંદગીમાં પહેલી વાર, તમે બીજી વાર મને કાંઈ બનાવવાનું જ નહીં.
બચારી મારી બેન બહુ સારી છે લોકો, એને પ્લીઝ તમે બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. બહુ મહેનત કરે છે આ છોકરી, જોઈ શકો છો તમે. મારી બેને શાક બનાવી લીધો છે ને આમ જોઈ શકો છો, આમ બધા ખાવા બેસી ગયા છીએ. હું તમને કાંક બતાવું છું. આ બધા વાત કરે છે અને ઘરના બે જમાઈ સૂતા પડ્યા છે.
જમીને અમે બધાએ થોડીક વાર માટે બેઠા, વાતો કરી અને પછી મારા મામાને એ બધા આવ્યા હતા ઘરે હેપી ન્યૂ યર વિશ કરવા માટે. તો બસ એ પણ જવાની તૈયારી કરતા હતા.
પછી કાનો ઉઠી ગયો ને એની ખુશીમાં ધરાએ એક પેકેટ આખો મીઠાઈનું પૂરો કર્યો છે. આજ પાળો છે એટલે.
એટલે શું સત્સંગ કરતો હતો તો ઉઠ્યો
હમ
એની ખુશીમાં ચોકલેટ
ચોકલેટ ની મીઠાઈ જો ઓછા ભાઈ.
મીઠાઈ બધે. હા, ફોટો જડી ગયો.
આખા પરિવાર એમાં તારી મા તને દેખાય.
ઓસે જીજુભાઈ.
તો ફ્રેન્ડ્સ, વાગે છે અત્યારે રાતના નવ અને હું છે ને છ વાગ્યા પછી સૂઈ ગઈ હતી, તો અત્યારે ઉઠી છું કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો એટલા માટે. તારા મને ઉઠાડી અને મને કહે છે કે હાલો હવે જમી લઈએ. તો જો આ પણ સૂતો છે, એ સૂતો છે ત્યાં સુધી અમે હવે જમી લઈએ. તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.